જય જવાન જય કિસાન. આજે આપણે આવી ગયા આપણી સોનેરી લીલોડી ધરતી ઉપર અને આજે ટ્રેક્ટર આવ્યું હોય મોટું બધું, મોટું બધું હો. ચારે વ્હીલ તાકાત કરે, દાંતી મારે છે. હવે જોઈ કેવી દાંતી ફાવે છે. એ કે તમારે બળદની દાંત રાપ ખેંચે નહીં. કીધું જોઈ જોઈ નવું ટ્રેક્ટર આવ્યું છે અને ડ્રાઈવર એવો છે. જો બતાવું, જાડીયો ડ્રાઈવર છે. કેવીક પા કરે એ મેઘાભાઈ, કેવીક તે પા કરી જોવો તો ખરા. જોઈ હવે ટ્રેક્ટર બતાવું. અને ડ્રાઈવર એવો છે હો, પણ ભૂકા કાઢી નાખે એવો. ચારે વ્હીલ તાકાત કરે છે, જોઈ લ્યો. ટ્રેક્ટરને ખબર પડતી નથી હો. જોઈ લ્યો ટ્રેક્ટર. આ અમારે ગોંડલ પાર્થ ટ્રેક્ટરના ડીલર છે. હવે ટ્રેક્ટર ડ્રાઈવર જોઈને ટ્રેક્ટર આપ્યું છે. જોઈ લ્યો ડ્રાઈવર, જોઈ લ્યો, ભૂકા કાઢી નાખે ટ્રેક્ટરના, આતેડા કાઢી નાખે. દાંતી તો સારી ફાવે છે. જોઈ જો ટ્રેક્ટર જ એમ છે બાકી હો. જો ભાઈ જોયો. અરે પણ વાહ ભાઈ વાહ. ડ્રાઈવર જોયો, અરે ભૂકા કાઢી નાખે ડ્રાઈવર. હા હા. હે ભાઈ, આ કેટલા હોર્સ પાવરનું ટ્રેક્ટર?
પંચાવન.
પંચાવન હોર્સ પાવર, ચાર વ્હીલ તાકાત કર્યો.
કુબોટા.
કુબોટા. આ પાર્થવાર હવે ડ્રાઈવર જોઈને ટ્રેક્ટર આપ્યું હો, કે ડ્રાઈવર એવો છે એટલે ટ્રેક્ટર એવું છે. સોળના ટાયર, વાહ ભાઈ વાહ. હે ભાઈ, હજી થોડીક વધારે ફવાડજો.
અરે ભૂકા કાઢી નાખે.
હા, ભૂકા કટવી નાખો. અને આવતો તોડી છડો દિયો, સોડા દિયો ભાઈને. ટાઢા કરો અને હરડાટી બોલાવો. અમે પોચું પડતું જ થોડુંક કા
તરી અડી જઈ.
અડી જાય છે, નકર પાંહે પાંહ ફેરવતો નહીં હો તું.
પાય પાય નહીં.
હા.
એ વાં જતો તરી અડી કોઈ પાકલ આવી.
પાકલ આવી જાય છે, ટાઈસ કઢવી જાય છે ખેતરમાંથી. હજી બેહાય અમારે, એટલે તો મોટું ટ્રેક્ટર તેડાવ્યું છે. જેમ વધારે બેહાય એમ વધારે ફાયદો. ઉનાળુ ખેતી તો એવી થાવી જ જોઈએ. અમારે ગીદેડી હાલશે આમાં? ગીદેડી હાલશે પછી?
ખાલી નો હાલે કીધું.
હે, અરે રાપ કાઢવી છે ગીદેડીયાથી.
ગીધેડી ખાલી નો હાલે, કાંઈ અડાડ્યા વગર નો હાલે.
હે લે હાલે, એ કે તમારું ટ્રેક્ટર આમાં ખેંચશે નહીં. જો ડ્રાઈવર પણ જોવો, ડ્રાઈવરને ડ્રાઈવરને ટ્રેક્ટર બે હરખા હો. મને તો એ જ આવે. જો
ઉતારે હે.
આ અમારો ભાણો છે, ભાણો એટલે કાંઈ કહેવાય નહીં, ભાણુભા છે અમારા. ટ્રેક્ટર એમ છે ને ડ્રાઈવર એમ, ભૂકા કાઢી નાખે. ટ્રેક્ટર સારું હો ભાઈ, આવું ટ્રેક્ટર હોય તો જ ખેતીમાં મજા આવે. એટલે કોઈને હકવવું હોય તો આ ફોર વ્હીલ તાકાત અને ભૂકા કાઢી નાખે. સવારમાં કીધું હતું તો આવ્યો અગિયાર વાગે કાકો, એટલે આ બપોર વચારો થાય, પણ ડ્રાઈવરને તડકો ન લાગે, કારણ કે આ ટ્રેક્ટરના ડ્રાઈવરોને બધાને બપોર વચારો જ લેવાનો હોય. જો ટ્રેક્ટર દબાવવાનું નામ નથી લેતું હો ભાઈ. વાહે જો એટલું બેસતું આવે છે, પા ફૂલ કરે છે ટ્રેક્ટર. આપણને આ બહુ ગમ્યું, આ લીધા જેવું ટ્રેક્ટર છે. થોડી કિંમત વધારે થાય પણ ટ્રેક્ટરનું તમે મારુતિ આપતા હોય એવું power steering, power clutch, brake કાંઈ ઘટે નહીં. જોઈ લ્યો, વસૂલ છે હો. મેડ ઇન જાપાનની કંપનીનું ટ્રેક્ટર છે. અહીંના તો બધા કચરા લાગે, આ ટ્રેક્ટર જેવું જોઈ લ્યો, આગલા વેલી તાકાત કરે, દબાવવા પણ જ નહીં. અહીં સુધી બેસતું જાય છે. વસૂલ છે એમ ખેતી કરવી હોય તો આ કોમ્બાન્ટો ટ્રેક્ટર વસૂલ છે ભાઈ. હલો, આજનો આ આપણો બ્લોગ અહીંયા પૂરો કરશું. જય જવાન, જય કિસાન, જય શ્રી ધારેશ્વર મહાદેવ.